નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, પાંચ તારીખથી શ્રાવણ મહિનાની પવિત્ર શ્રાવણ માસની પ્રારંભ થઈ રહ્યો છે અને આપણે મેં કહ્યું એમ શ્રાવણ માસની આગળ પવિત્ર શબ્દ વિશેષણ એક લાગે છે. તો શ્રાવણ માસ છે એ શિવ ભક્તિનો અનેરી આપણી જે શ્રદ્ધા છે એ વ્યક્ત કરવાનો મહિનો છે. શ્રાવણ માસમાં જ ભગવાન ભોળાનાથની આરાધના, પૂજન, અભિષેક આ બધું શા માટે? આપને ઘણીવાર એવો પણ પ્રશ્ન થતો હશે, પણ આજે એ વિશે વાત કરવા માટે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સંસ્કૃત વેદના વિદ્વાન એવા અશ્વિનભાઈ જીવાણી. અશ્વિનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, ખૂબ ખૂબ ધન્યવાદ કિશોરભાઈ, karuna ટોકનો અને આપનો ખાસ કરીને એ આજના વિષય સંદર્ભે આપે મને આમંત્રિત કર્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હમ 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 અશ્વિનભાઈ, આપણે અગાઉ વેદ અને એના વિશે ચાર વેદ વિશે વાત કરી છે, મેઘદૂત વિશે પણ વાત કરી છે અને દરેક પ્રસંગને અનુરૂપ આપ આપનું જે જ્ઞાન છે એ અમારા દર્શકો સુધી આપણે karuna talks ના માધ્યમથી પહોંચાડી રહ્યા છીએ.
જી જી
પણ આજે શ્રાવણ મહિનો આપણો એમ કહેવાય કે એ પછીના જે દિવસો છે એ ફટાફટ આપણે સીધું નવા વર્ષ સુધી ચાલુ રહેતા હોય છે, ઉલ્લાસમય, આનંદમય.
નવા વર્ષ, હા જી,
તો એમાં એક ભોળાનાથ મહાદેવ, દેવોના દેવ મહાદેવ, એની ભક્તિનો મહિમા એક અનેરો હોય છે.
દેવોના જી, ચોક્કસ
તો એ વિશે થોડી વાત કરો.
ચોક્કસ કિશોરભાઈ, આપે બહુ સરસ ભૂમિકાને બાંધી છે કે જે ભૂમિકાની અંદર આપણે ચર્ચા કરવી એ આપણા માટે એક બહુ સારી વાત છે.
હમ હમ
એટલે આપની જે ભૂમિકા છે એ કે ભાઈ પાંચ તારીખથી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે.
હમ હમ હમ
એટલે શ્રાવણ મહિનો જે છે એ આપણે રાહ જોતા હોય આખું વર્ષ દરમિયાન કે શ્રાવણ મહિનો આવે એટલે આપણે શિવ ભક્તિમાં તરબોળ થશું.
હા હા હમ શિવ હમ હમ
પ્રકૃતિએ પણ એવી જ તરબોળતા કરી દીધી હોય, પરંતુ શ્રાવણ મહિનો જ કેમ?
જી જી હમ હમ હમ
શિવ તત્વની પૂજા કરવા માટે તો ગમે તે મહિને કરી શકીએ, ગમે તે દિવસે કરી શકીએ, ગમે તે મહિનાએ કરી શકીએ, પરંતુ ફક્ત શ્રાવણ મહિનાને મહત્વ કેમ આટલું બધું મહત્વ?
દરેક દિવસ, હા. હમ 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 હમ
એટલે એક તો આપણું હિન્દુ કેલેન્ડર, સનાતન ધર્મનું હિન્દુ કેલેન્ડર છે એ આપણે ચૈત્ર શુક્લ એકમથી શરૂ થાય.
હમ હમ હિન્દુ કેલેન્ડર, હમ હમ બરાબર બરાબર.
એટલે આપણે વર્ષ પ્રતિપદા દિવસની ઉજવણી કરીએ છીએ ચૈત્ર શુક્લ એકમ, અને એને આપણે પ્રથમ નવરાત્રી વર્ષની કહીએ છીએ.
હમ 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 બરાબર બરાબર.
આમ તો દર મહિને નવરાત્રી આવે જ છે, પરંતુ વૈદિક રીતે જે પ્રથમ નવરાત્રી ચૈત્ર શુક્લ એકમથી શરૂ થાય, પછી બીજી નવરાત્રી જે છે એ આપણે અષાઢ મહિનામાં શરૂ થાય.
હમ હમ હમ
એટલે આવી રીતે મુખ્ય મુખ્ય ત્રણ નવરાત્રીઓ બતાવેલી છે.
બરાબર.
એટલે ચૈત્ર શુક્લ એકમથી શરૂ થતું વર્ષ આપણું, એટલે આ ચૈત્ર શુક્લ એકમથી શરૂ કરીને આ પાંચમો મહિનો હિન્દુ વર્ષ મુજબ, કેલેન્ડર મુજબ આપણો આ પાંચમો મહિનો થાય, શ્રાવણ મહિનો પાંચમો થાય.
હમ પાંચમો મહિનો, બરોબર. હમ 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 હમ
અને આપણું જે અત્યારનું રનિંગ કેલેન્ડર છે એ કારતક સુદ એકમથી શરૂ થાય છે, એટલે એનો આ દસમો મહિનો થાય છે.
હમ હા, દસમો મહિનો, હા.
એટલે ઉપહાસ પાંચ અને દસ એનો બે પ્રાસ છે.
હમ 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 હમ
એમાં શ્રાવણ મહિનો એટલા માટે લેવામાં આવે છે. અને શંકર ભગવાનને આપણે શંકર ભગવાન બોલીએ છીએ, પણ ખરેખર એ શિવ તત્વ.
હમ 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 શિવ, બરાબર.
શિવ તત્વને શ્રાવણ મહિનામાં જ અત્યારે એક તો ચાતુર્માસ પણ શરૂ થઈ ગયા છે.
હા.
ચાતુર્માસનું પણ એટલું જ મહત્વ છે.
હમ હમ હમ
હવે ચાતુર્માસની અંદર શિવ તત્વનું પાણીના અભિષેકથી, દૂધના અભિષેકથી, મધના અભિષેકથી, શેરડીના રસના અભિષેકથી, ગંગાજળથી અભિષેક, આ બધા જ તત્વો, દહીં દૂધથી અભિષેક, તો એ લિંગ અભિષેક શ્રાવણ મહિનામાં જ કેમ?
હમ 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 હા.
તો આપણા પુરાણોની અંદર ખાસ કરીને વિષ્ણુ પુરાણ અને વેદના પણ એક ઋગ્વેદના ઋચાની અંદરથી એવું ફલિત થાય છે કે શ્રાવણ મહિનો, કે આ દરમિયાન શ્રાવણ મહિના દરમિયાન જ્યારે દેવો અને દાનવો દ્વારા સમુદ્ર મંથન ચાલતું હતું, એટલે સૌથી પહેલા જે ઝાડાહળ ઝેર એ શ્રાવણ મહિનામાં નીકળ્યું હતું.
હમ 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 અચ્છા. હમ હમ
એટલે શ્રાવણ મહિનામાં ઝેર નીકળ્યું અને એ ભગવાન શંકરે પૃથ્વીના જીવ માત્રની સુખાકારી માટે એ જીવના હળાહળ ઝેર છે એ પોતાના કંઠમાં રાખ્યું.
હમ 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 હમ
મહાદેવે એ મોઢામાં પણ ન રાખ્યું ઝેર અને પેટમાં પણ ન ઉતાર્યું, એમને ગળામાં રાખ્યું.
હમ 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 હમ
એટલે એના કારણે એક નામ નીલકંઠ કહેવાના.
નીલકંઠ. હમ હમ હમ
પણ એ ઝેર ગળામાં રાખવાથી એમને અતિશય ગરમીનો પ્રભાવ ઉત્પન્ન થયો ઝેરી ઝેરને કારણે.
હમ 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 હા હા.
એટલે આ એક માન્યતા. અને વિષ્ણુ પુરાણમાં પણ, સ્કંદ પુરાણમાં પણ એક શ્લોકમાં એવું જોવા મળે છે, આપણને જાણવા મળે છે કે એના કારણે આ શિવત્વ પામવા માટેનો આ મહિનાને શિવની લિંગ ઉપર આપણે પાણી રેડીએ છીએ.
હમ હમ
અને અત્યારે ચાતુર્માસ પણ ચાલી રહ્યા છે, એટલે વિષ્ણુ ભગવાન પણ હમણાં
હમ હમ અષ્ટમી.
પાતાળમાં અને જવાનો પ્રયત્ન કરશે, કારણ કે બલિરાજાને રાખડી બાંધવા માટે
હમ હમ. હમ હમ. હમ.
ત્યાંથી લાવવા પડશે.
બરાબર.
આપણે એક મોટી એ ચર્ચા છે, એને પણ વળી ક્યારેક વિષય આવશે ત્યારે આપણે લેશું.
હમ. ચોક્કસ ચોક્કસ.
રક્ષાબંધન આપણે શા માટે ઉજવીએ છીએ અને એ શ્રાવણ મહિનામાં જ કેમ રક્ષાબંધન આવે છે?
હા હા હા. હમ હમ. હમ હમ.
એટલે આ ચાતુર્માસની અંદર ઘણા બધા પ્રસંગો, દેવતાએ પ્રસંગો ભેગા થાય છે.
બરાબર. હમ.
એમાં શ્રાવણ મહિનો એ આપણે આજે શિવ તત્વને પામવા માટે કે લિંગ ઉપર પાણી રેડવાથી, લિંગ ઉપર અભિષેક કરવાથી એ શિવત્વની જે આપણી, એનું વૈજ્ઞાનિક કારણ પણ એક છે, સાયન્ટિફિકલી પણ એક સંશોધિત થયેલી વસ્તુ છે કે શિવલિંગની ઉપર પાણી નાખવાથી પૃથ્વીના પેટાળમાં જે પાણી જાય છે, દ્રવ્યો સાથેનું પાણી જાય છે, એનાથી પણ પૃથ્વીની અંદરની જે પ્લેટો છે એને પણ અભિષેક દ્વારા ફાયદો થાય છે.
પામવા માટે. હમ હમ હમ. હમ. જી. હમ હમ હમ. હમ. હમ હમ.
ઘણી વખત તાર્કિક રીતે આપણને એવું લાગે કે પાણી તો આપણે રહીએ છીએ તો જમીનમાં થોડેક ઉતરી જાય પછી શું, પરંતુ એની સાથે જે દ્રવ્ય ભરેલા હોય છે, અભિષેક કરતી વખતે આપણે દ્રવ્ય ભેળવતા હોઈએ છીએ, પૂજન વખતે શિવની લિંગ ઉપરના હળદરનો લેપ કરતા હોઈએ છીએ, મધનો લેપ કરતા હોઈએ છીએ, ચંદનનો ખાસ કરીને લેપ કરતા હોઈએ છીએ, એ બધા જ તત્વો પૃથ્વીની અંદરના શોષિત થતા હોય છે.
હમ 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 હમ. હમ હમ. મધ. હમ હમ હમ.
એટલે એક સાયન્ટિફિકલી કારણ છે કે શિવની લિંગ ઉપર પાણી ફેરવવાથી અથવા એની ઉપર અભિષેક કરવાથી એ પૃથ્વીની અંદર ઘણી બધી મિનરલ્સોની ઉત્પત્તિ કરાવે છે અને પૃથ્વીના બેલેન્સ કરવા માટે કામ આવે.
હમ હમ. હમ હમ. વાહ. બેલેન્સ કર, સમતોલન, બરોબર.
એટલે ઘણી વખત આપણે અમુક પ્રકારના નેરેટિવ સાંભળતા હોઈએ કે ભાઈ શિવલિંગ ઉપર દૂધ રેડવું એના કરતા કોઈ ગરીબોને દૂધ પીવડાવીએ.
હમ. હમ હમ.
ચોક્કસ ગરીબોને દૂધ પીવડાવવું જોઈએ, આપવું પણ જોઈએ, પરંતુ દૂધનો અભિષેક શિવલિંગ ઉપર કરવાથી એ દૂધમાં દ્રાવ્ય દ્રવ્યો એ પૃથ્વીના પેટાળમાં જાય અને પૃથ્વીને સમૃદ્ધ બનાવે છે.
હમ. હમ.
એ પણ એક મહત્વનું વૈજ્ઞાનિક કારણ છે.
હમ. હા હા.
એટલે દૂધનો અભિષેક તો ફરજિયાત કરવો જ જોઈએ, આમ તો કાયમને માટે કરવો જોઈએ, પણ શ્રાવણ મહિનામાં ખાસ કરીને એટલા માટે અત્યારે વર્ષા ઋતુનું વાતાવરણ હોય એટલે પૃથ્વીને વરસાદ મેઘ પડ્યો હોય, વરસાદ પડ્યો હોય, એટલે એ વરસાદના કારણે પૃથ્વી થોડી સોફ્ટ બની હોય,
હમ હમ હમ. હમ. હમ હમ. હમ હમ હમ. હમ. બરાબર.
એટલે એ દૂધનો પ્રભાવ ઊંડે સુધી જઈ શકે.
ઊંડે સુધી જાય.
બીજું કે વરસાદ અષાઢ મહિનામાં બહુ વરસાદ થયો હોય એટલે નદી, નાળા, તળાવો, કુવાઓમાં પાણી ભરપૂર ભર્યા હોય, તો એ પાણીઓના હિસાબે પાણી તળ ઊંચા એવા હોય, તો એ દૂધનો અભિષેક પાણી સુધી જાય અને પછી પાણી ભૂગર્ભની અંદર ઉતરે અને એ પૃથ્વીને બધી બાજુથી ઉપયોગમાં આવે, મિનરલ્સના કામમાં આવે.
હમ હમ. હમ હમ હમ. ઊંચા આવે, બરાબર. હમ. ભૂગર્ભ. હમ. બેલેન્સ. બરાબર બરાબર.
એટલે આ એક સાયન્ટિફિકલી વાત છે.
વાહ.
પરંતુ આપણે આજે જે વાત કરીએ છીએ એ શિવ તત્વને પામવા માટે, એટલે જીવથી શિવ સુધીની યાત્રા.
હમ. હમ હમ. હમ હમ હમ.
અંતે માણસને બધું જ કરી લીધા પછી બધી જ વસ્તુઓને સ્થૂળ રૂપમાં પ્રાપ્તિ કરી લીધા પછી, વૈભવોને પ્રાપ્ત કર્યા પછી અંતે શું હોય કે ભાઈ જીવથી શિવ સુધીની યાત્રા.
શિવ યાત્રા, બરોબર
એટલે જીવથી શિવ સુધીની યાત્રા માટેનો આ આપણો પ્રથમ પડાવ ગણી શકાય કે અહીંયાથી શિવ તત્વની પૂજા કરીએ.
બરાબર બરાબર.
અને સોમવાર, એમાંય પાછો આ વખતનો શ્રાવણ મહિનો એટલે પ્રથમ સોમવારથી જ શરૂ થાય છે.
હા, સોમવારથી શરૂઆત થઈ.
એટલે આ મહિનામાં શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર આવશે.
હમ.
અને પ્રથમ સોમ, સોમ એટલે એ ચંદ્રનું પણ એક નામ છે.
ચંદ્ર. હમ હમ.
અને ભગવાન આશુતોષે વક્રચંદ્રને પોતાના શિર ઉપર રાખેલો છે.
હમ. હા.
એમને ગોળચંદ્ર નથી રાખ્યો, વક્રચંદ્ર રાખ્યો છે.
હમ હમ.
વક્રચંદ્ર એટલા માટે રાખ્યો છે, એને ગ્રસી ન શકે મા રાહુ, કે વક્રચંદ્રને રાહુ પણ ન ગળી શકે, એટલે રાહુને ન ગળી શકે એટલા માટે એને વક્રચંદ્ર રાખ્યો છે.
હમ. હમ હમ. અચ્છા.
અને સોમવારે સૌથી વધારે મહત્વ એટલા માટે બતાવ્યું છે, સ્કંદ પુરાણમાં બતાવ્યું છે કે ચંદ્રને એક દેવતાઓ દ્વારા શ્રાપ આપવામાં આવ્યો હતો, એટલે એમનું શરીર જીર્ણ થતું જતું હતું.
હમ. હમ હમ. બરાબર.
એ જીર્ણ થતું જતું હતું એટલે રોગિષ્ટ ચંદ્રને શિવની ઉપાસના કરવા માટે, અને સૌથી પહેલા ચંદ્રએ સોમનાથ, જ્યાં આપણું અત્યારે પ્રભાસ ક્ષેત્ર છે, એ પ્રભાસ ક્ષેત્રના સોમનાથમાં તપસ્યા કરી અને ભગવાન આશુતોષને પ્રસન્ન કર્યા.
પ્રથમ જ્યોતિર્લિંગ. હમ. હમ. હમ.
અને ત્યારે એ ભગવાને અત્યારે જે આપણું સોમનાથનું જ્યોતિર્લિંગ છે, એ જ્યોતિર્લિંગની સ્થાપના ભગવાન શંકરે સોમનાથ એટલે કે ચંદ્રના હસ્તે કરેલી છે.
હમ હમ.
અને એ ભારતનું પ્રથમ બાર જ્યોતિર્લિંગમાંનું પ્રથમ શિવ જ્યોતિર્લિંગ એટલે સોમનાથનું શિવલિંગ છે.
પ્રથમ પહેલું. હમ હમ. હમ હમ.
એટલે એ પણ એક બહુ મહત્વનો મુદ્દો છે કે સોમવાર પ્રિય શા માટે?
હમ. હા.
એટલે એના રોગનું નિરાકરણ ભગવાને ચંદ્રને સોમનાથે સોમવારના દિવસ આપ્યો અને એના કારણે એ શિવને પ્રિય થયા અને ભગવાન શિવે એનું રોગનું નિરાકરણ કરવા માટે પોતાના મસ્તક ઉપર વક્રચંદ્ર તરીકે રાખ્યું.
હમ હમ હમ. વક્રચંદ્ર રાય.
અને ત્યાર પછી એને પંદર દિવસ વૃદ્ધ તિથિ અને પંદર દિવસ ક્ષય તિથિ, આ પ્રમાણે ચંદ્રને રોગમાંથી અને શાપમાંથી મુક્તિ આપી, એટલે ભગવાન સોમનાથ કહેવાના.
ક્ષયથી. હમ. હમ હમ. બરાબર.
એમ બારે બાર જ્યોતિર્લિંગોના જે છે નામ છે એ એની એક એક પાછળ બધી હિસ્ટ્રીઓ છે, એની એક એક પાછળ આખા ઇતિહાસો સમાયેલા છે.
બરાબર. હમ હમ હમ.
પરંતુ સોમવારનું મહત્વ અને શ્રાવણ મહિનાનું મહત્વ આપણે એટલા માટે આ બે વિષયોને આપણે આવરી લઈએ છીએ.
વાહ.
શિવ તત્વોની સાથે શિવ અને શિવા, એટલે શિવ અને સતી, એ બંનેનું પૂજન સાથે જ હોય છે.
હમ હમ. હમ હમ. હમ હમ.
હવે શિવ તત્વનું પૂજન જે છે એને આપણે ધર્મ રીતે તો જોઈએ જ છીએ, પણ રાષ્ટ્ર માટે પણ શિવ તત્વ જે છે એ ભારત રાષ્ટ્રનું સૌથી મહત્વનું જો કોઈ તત્વ હોય, હિન્દુ ધર્મનું સૌથી કોઈ મહત્વનું તત્વ હોય તો એ શિવ તત્વ છે.
હમ હમ. હમ. હમ હમ.
અને શિવ તત્વ છે ને એને સહારક દેવ કયા છે.
હમ હમ.
શાસ્ત્રોમાં બધે સહારક દેવ કયા છે, પણ કોઈ સ્તુતિમાં, કોઈ ભજનમાં, કોઈ જગ્યાએ શિવને સહારક દેવ નથી કહ્યા.
હમ હમ. સારક. હા.
કપૂર ગૌરવ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
કરુણાવતારમ તારમ સુરેન્દ્રહારમ.
કપૂર ગૌરવ એટલે જેનો કપૂર જેવો વાહન છે, અને ભુજગેન્દ્ર હારમ જેના ગળામાં સાપ છે, એવા સજોડે બેઠેલા માતા પાર્વતી સાથે સજોડે બેઠેલા શિવને હું પ્રણામ કરું છું.
હમ હમ સર્પનું. હમ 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 હમ
કરુણાવતારમ શબ્દ વાપર્યો છે.
હા, કલ્યાણ.
એ શિવ તત્વ જ કરી શકે કે જ્યારે કામને બાળવામાં આવે ત્યારે ત્રીજું નેત્ર પણ ખોલે, અને એ જ ક્ષણે રતિ જ્યારે એની પાસે આવે તો એને આશીર્વાદ પણ આપે.
હમ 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 આશીર્વાદ પર.
એટલે એ જ ક્ષણે કાળનો કાળ પણ બની શકે અને એ જ ક્ષણે તારણહાર પણ બની શકે.
વાહ વાહ.
એટલે એમને કરુણાવતાર કીધા છે.
હમ
કોઈ કોઈ દેવતાએ, કોઈ કથાકારે, કોઈ શાસ્ત્રએ, કોઈ ધર્મએ શિવને કોઈ દિવસ છે ને એ સંહારક દેવ કયા નથી.
હમ સંહારક નથી.
આમ તો સંહારક જ છે, કારણ કે સ્મશાન એની ભૂમિકા ક્યાં છે?
હમ હમ
સ્મશાનમાં ભૂમિકા બનાવી છે આપણે.
હમ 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 હમ
અને શિવ મંદિરના દર આ તો કાળક્રમે આપણે શિવ મંદિરના દરવાજાઓ બન્યા, બાકી શિવ મંદિરમાં દરવાજો જ ન હોય કોઈ દિવસ, કારણ કે એ તો કાળનો દેવ છે, ચોવીસ કલાક સ્વીકારનારની ભાવના વાળો દેવ છે.
હમ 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 હમ
અને એટલો જ, એટલે ભોળાનાથ શબ્દ ઉપમાઓ કેટલી બધી આપી છે.
હા, વાહ, ભોળાનાથ.
ભોળાનાથ કે ગમે તેવી ભૂલ કરીને જાય પણ ભગવાન શંકર છે એ બધાને સ્વીકારે છે, બધાના હૃદયના ભાવથી સ્વીકારે છે.
હમ
એટલે પૃથ્વીમાં ખાસ કરીને ભારત વર્ષ, જે આપણે આપણું રાષ્ટ્રભૂમિ ભારત વર્ષ કહીએ છીએ, એમાં પણ શિવે કાળ તત્વને પણ એટલા જ ચાહ્યા છે અને શિવ તત્વને પણ એટલા જ ચાહ્યા છે.
હમ
એટલે રાષ્ટ્ર ધર્મ નિભાવવો, શિવ ધર્મ પણ નિભાવવો, આ એમને ઉપદેશ આપ્યો છે. કારણ કે શિવે પોતાના હાથની અંદર ત્રિશૂળ રાખ્યું છે, નંદી ઉપર સવારી છે, શિવનું શસ્ત્ર ત્રિશૂળ છે.
હમ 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 હમ
એટલે એમાં ત્રણ સૂળ બતાવ્યા, ત્રણ સૂળ બતાવ્યા છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ.
વાહન નંદી. હમ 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 મોક્ષ.
મોક્ષમાં ડમરું રાખ્યું છે, એક હાથમાં ત્રિશૂળ રાખ્યું છે.
હમ
એટલે કે તમે ધર્મ પણ નિભાવો, કર્મ પણ નિભાવો અને રાષ્ટ્ર ધર્મ પણ નિભાવો.
હમ બરાબર.
તો રાષ્ટ્ર ધર્મની અંદર આપણે ધર્મભીરુ પ્રજા હતી જ નહીં કોઈ દિવસ.
હમ હમ હમ
આપણું રાષ્ટ્ર છે એ ધાર્મિક ચોક્કસ નિસંદેહ હતું, ધર્મભીરુ ક્યારેય નહોતું.
હમ હમ હમ
શિવ તત્વની ઉપાસના કરનારા છીએ આપણે.
હમ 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 હમ
આપણે તો મા દુર્ગાની ઉપાસના કરનારા છીએ.
હમ હમ
તો આપણામાં ભીરુતા ક્યાંથી આવી?
બરાબર. હમ હમ
આજે આપણે જે જોઈ રહ્યા છીએ આપણી ભીરુતા, એ ક્યાંથી આવી આપણી ભીરુતા?
હા હા. હમ
આપણે તો શિવ તત્વના સંતાનો છીએ, ઋષિ સંતાનો છીએ, અને છતાં પણ આપણે શિવના ઉપાસકો હોવા છતાં આજે ધર્મ ભીરુતા આપણામાં આવી છે.
હમ
આ ધર્મ ભીરુતા ન લાવવા માટે શ્રાવણ મહિનો છે એ આપણા માટે એ ઉપદેશક મંથ છે આપણી પાસે, કે જો આપણે શ્રાવણ મહિનાને જો પૂજતા હોઈએ, આપણે નંદીને પણ પૂજતા હોઈએ, ગાયને પણ પૂજતા હોઈએ, માં દુર્ગાને પૂજતા હોઈએ, દુર્ગાના સિંહને પૂજતા હોઈએ, તો આપણામાં આ વૈરાગ્ય ભાવ ક્યાંથી આવ્યો?
હમ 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 હમ
આપણી આ ધર્મ ભીરુતા ક્યાંથી આવી?
હમ હમ હમ
આ આપણે આપણા હૃદયને પૂછવાનું છે. જ્યારે શિવ તત્વની ઉપાસના કરીએ, એ શિવ તત્વની ઉપાસના સાથે જ્યારે આપણે શ્લોકથી એનું અભિષેક કરીએ છીએ, જે પંચાક્ષર મંત્રથી અભિષેક કરીએ છીએ, અથવા તો આપણે મૃત્યુંજય મહામંત્રથી શરૂઆત કરીએ છીએ, એ મંત્રના અભિષેક સાથે આપણે જીવ સાથે તત્વને જોડવું હોય તો જીવના શિવ તત્વની સાથે એકાકાર કરવા માટે રાષ્ટ્ર સર્વપ્રથમ આવે, એટલે રાષ્ટ્ર ધર્મ પણ આપણે નિભાવવો છે.
હા હા હમ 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 હમ
એ રાષ્ટ્ર ધર્મને શિવ તત્વ સાથે જોડી આપણે ભીરુ નહીં બનીએ, ભીરુતા છોડી શિવત્વને પામીએ.
હમ
ક્યાંય પણ ધર્મમાં પણ જો કોઈ પણ ધર્મ હોય તો એ ધર્મને ભીરુતા ક્યાંય સ્વીકારી જ નથી આપણા ધર્મમાં.
હમ હમ હમ
આપણો ધર્મ તો કરુણાનો ધર્મ છે, આપણો ધર્મ શિવત્વનો ધર્મ છે, શિવ તત્વને જીવથી શિવ સુધી પામવાનો ધર્મ છે.
હમ હમ
તો એમાં ભીરુતા આપણે ક્યાંથી લાવ્યા?
હમ હમ હમ
આ કાળક્રમે આપણને ક્યાંથી ભીરુતા શીખવાડવામાં આવી છે?
હમ હમ
જેને રાષ્ટ્ર ભાવનાની ભીરુતા આવી છે એટલે આપણી ધર્મની ભીરુતા આવી છે.
બરોબર. હમ હમ
આપણે ચૂક્યા છીએ, શિવત્વને ચૂક્યા છીએ, આપણે સતીત્વને ચૂક્યા છીએ, આપણે શિવ અને શિવાને તું ચૂક્યા છીએ આપણે.
બરોબર. હમ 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 હમ
આ એટલે આજે આપણે આજે ચર્ચા કરીએ છીએ એ આવતા શ્રાવણ મહિનામાં, એટલે કે આવતી પાંચ તારીખથી શિવત્વને પામવાની સાથે સાથે રાષ્ટ્ર ભાવનાને પણ કેળવીએ.
બરાબર. હમ વાહ.
જે આપણો ધર્મ છે ને એ શિવ ધર્મની સાથે સાથે રાષ્ટ્ર ધર્મ પણ એટલો જ મજબૂત છે, એટલો જ સાથે જોડાયેલો છે.
જોડાયેલો છે. હમ
જો આપણામાં રાષ્ટ્ર તરીકેની ભાવના નહીં હોય તો જગતનો કોઈ ધર્મ આપણને નહીં બચાવી શકે.
બરાબર. હમ હમ હમ
એટલે સૌથી પહેલા ધર્મ પણ કયો? રાષ્ટ્ર અને શિવત્વને પામવા.
રાષ્ટ્રધર્મ. હમ હમ હમ
એટલે દરેક પૂજન વખતે, દરેક અર્ચન વખતે, દરેક દીપમાળા વખતે, દરેક અભિષેક વખતે રાષ્ટ્રને યાદ કરીએ, શિવ તત્વને યાદ કરીએ, શિવને પામવાનો યાદ કરીએ અને શ્રાવણ મહિનાની આપણે ઉજવણી કરીએ.
હમ વાહ.
એટલે આ આપણને શ્રાવણ મહિનો આપણને શીખવાડવામાં આવે છે.
હમ હમ
આ આપણું શિવ તત્વ છે.
વાહ. અશ્વિનભાઈ, એક તમે જે રાષ્ટ્રની વાત કરી એટલે મને એ પણ મેં વાંચેલું છે કે આપણે જ્યારે લગ્ન, જે વિવાહ આપણો સંસ્કાર, તો સંસ્કાર એ વિવાહ સંસ્કાર દરમિયાન અગ્નિદેવને ચાર પ્રદક્ષિણા એ યુગલ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એ દરેક પ્રદક્ષિણા વખતે અગ્નિમાં જવતલ એટલે કે હોમ હોમ કરીએ છીએ, બરાબર?
જી જી હા, વિવાહ વિવાહ સંસ્કાર કરીએ છીએ. જી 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 કામને મોક્ષ, બરાબર છે. હોમીએ છીએ, હોમ કરીએ છીએ. જી,
તો એમાં ચાર અલગ અલગ હોમ છે, એમાં એક હોમ છે ને એ રાષ્ટ્ર હોમ માટે.
રાષ્ટ્ર હોમ માટે છે. આપણને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવે છે.
હમ
એટલે એના એ વિષય તો એવો છે કે એ નવયુગલોનું રાષ્ટ્રમાં પ્રદાન શું?
હમ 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 હમ
તો એ પણ એક આપણે યજ્ઞ રૂપે રહીએ છીએ અને યજ્ઞનો અગ્નિ જે છે એ સાથે લઈને જઈએ છીએ.
બરાબર. હમ બરાબર.
એટલે એ યજ્ઞ જે હોમાત્મક યજ્ઞમાં આપણે જમતલ હોમીને આપણા લગ્ન જીવનથી સંસાર જીવનની શરૂઆત કરીએ છીએ.
હમ હમ
એટલે એમાં આપણે રાષ્ટ્ર ધર્મની પ્રતિજ્ઞા એટલા માટે લેવડાવીએ છીએ કે અમે ધર્મભીરુ નથી, અમે રાષ્ટ્રપ્રેમી છીએ, રાષ્ટ્ર અમારો ધર્મ છે, રાષ્ટ્ર ઇદમ નમમઃ, એટલે રાષ્ટ્ર ધર્મ અમારો પ્રથમ ધર્મ છે.
હમ હમ બરાબર. હમ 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 બરોબર. હમ
શ્વાસ જેમાં લીધો છે એ અમારો પ્રથમ ધર્મ છે. એ એટલે રાષ્ટ્રને સમર્પિત, આ ધર્મને સમર્પિત યુગલ એટલે કે શિવ પાર્વતી.
હમ હમ
આપણે પછી છેલ્લે આશીર્વાદ આપીએ છીએ આપીએ છીએ આપણને જે બ્રાહ્મણ જે બ્રહ્મદેવતા હોય છે એ પણ આપણે આશીર્વાદ કે શિવ પાર્વતીની જોડી, લક્ષ્મી નારાયણની જોડી, બ્રહ્મા બ્રહ્માણીની જોડી, આવી ઉપમાઓ આપણને આપવામાં આવે છે.
હા હા આશીર્વાદ. લક્ષ્મી નારાયણ, હા, બ્રહ્મા બ્રહ્માણીની જોડી. વાહ.
કાળક્રમે આ તો આપણી સંસ્કૃતિ ધીમે ધીમે કંઈક પાશ્ચાત્ય સંસ્કૃતિની પાછળ અથવા તો આપણે એવી કોઈ સંસ્કૃતિને આપણે છોડીને કેમ પાછળ ચાલ્યા છે, એ ઘણા બધા વિષયોની ચર્ચા આપણે કરવી છે.
હમ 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 કરી બરાબર.
પણ એ સમય અંતરે સમયના ચક્ર મુજબ આપણે જે જે વિષયો આવતા જશે એની ચર્ચાઓ લેતા જશું.
હમ હમ
પણ આજે શિવ તત્વને પામી અને રાષ્ટ્રને પામવું, એટલે રાષ્ટ્ર જો આપણે પામીશું તો જ શિવ તત્વને પામી શકીશું.
હમ હમ બરોબર.
અને એટલે જ આપણને જ્યારે નવવધુ આપણા ઘરમાં ગ્રહ પ્રવેશ કરે છે એના પહેલા જ્યારે ચાર ફેરા અગ્નિની સાક્ષીએ, વડીલોની સાક્ષીએ, ગણપતિની સાક્ષીએ અને આપણા ઋષિમુનિઓની સાક્ષીએ એની એક પ્રતિજ્ઞા એટલા માટે આપણે લેવડાવીએ છીએ કે રાષ્ટ્ર ધર્મ મારો પ્રથમ ધર્મ છે, શિવ ધર્મ મારો સંસારિક ધર્મ છે.
હમ હા હમ બરાબર. હમ હમ
એટલે હું શિવની જેમ જીવન જીવીશ, કલ્યાણ માટે જીવીશ.
કલ્યાણ માટે, હમ હમ
સતીની સાથેનું જે જીવન છે, માતા પાર્વતી સાથેનું જીવન, શિવ છે એ સંસારી જીવ છે.
હમ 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 હમ
એટલે આપણને એ પણ એક પ્રેરણા આપે છે કે જીવને સંસારમાં જ રહેવાનું છે, સંસારના દરેક કામોની સાથે સાથે જ મુક્તિ છે.
હમ બરાબર.
અને સૌથી ઝડપી જો કોઈ મુક્તિ મળતી હોય તો એ સંસારી જીવથી મળે છે.
હમ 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 ગૃહસ્થ આશ્રમ.
ગૃહસ્થ આશ્રમની જે મુક્તિ છે એ શિવત્વની મુક્તિ છે.
હમ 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 હમ
એટલે એમાં રાષ્ટ્ર ધર્મ આવે છે, આમાં આપણો સંસાર ધર્મ આવે છે, સમાજ ધર્મ આવે છે, પુત્ર ધર્મ આવે છે, પિતૃ ધર્મ આવે છે, માતૃ ધર્મ આવે છે. અને ઇદમ રાષ્ટ્રીય નમઃ એટલે કે રાષ્ટ્રના ધર્મને સૌથી ઊંચો માની એટલે આપણને એ અગ્નિના ચાર ફેરા વખતે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવે છે કે હું મારા રાષ્ટ્ર ધર્મને સમર્પિત રહીશ.
હમ હમ હા બરોબર બરોબર. અને અશ્વિનભાઈ, બીજું એ કે શ્રાવણ મહિનો છે એમાં આપણે વાત કરી સોમ સોમવારનું મહત્વ, એનો મહિમાની વાત કરી, અભિષેકની સરસ મજાની વિજ્ઞાન સાથે જોડાણ જોડીને વાત કરી.
જી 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 જી
પણ હમણાં જ થોડી વાર પહેલા જ અમે એક વિદ્વાન બ્રહ્મદેવને પણ પૂછેલું કે આપણે ત્યાં
હાજી જી જી
ખાસ કરીને સૌરાષ્ટ્ર ગુજરાતમાં એ આપણો જે છે એમાં પ્રાંતમાં શ્રાવણ મહિનો પાંચમી તારીખથી શરૂ થાય છે અને ઉત્તર ભારતમાં એ મહિનો શરૂ થઈ ગયો છે.
જી હા, એ આપણાથી પંદર દિવસ વહેલો, જી.
પંદર દિવસ વહેલો હોય છે. એટલે એ એની સ્પષ્ટતા એમને કરી કે ભાઈ એ લોકો પૂર્ણિમાથી પૂર્ણિમા.
હા, બસ એ એ ક્ષય પૂર્ણિમાને એનાથી શરૂ કરે છે. એટલે આપણે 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 અહીંયા અમાસથી શરૂ કરીએ છીએ, એ લોકો પૂર્ણિમાથી શરૂ.
પણ મારે એ એનાથી થોડી અલગ વાત મારી એ છે કે ત્યાં કાવડ યાત્રા, કાવડ યાત્રા, એનું બહુ મહત્વ હોય છે.
હા, કાવડ યાત્રાઓ હા.
અને કંઈક ને કંઈક પાછું એનું મહત્વ, મહિમા એ પણ જોડાયેલો છે કે હમણાં જ આપણે જે અભિષેકની વાત કરી,
જી,
અલગ અલગ નદીઓ એમાંથી જળ લઈને શિવને અભિષેક કરે છે.
અલગ અલગ
તો આના વિશે થોડુંક અમારા દર્શકોને.
જી, ચોક્કસ ચોક્કસ. બહુ બહુ એકદમ સરસ પ્રશ્ન કર્યો છે આપણે. કાવડ યાત્રા એટલે ગંગાજીમાંથી કાવડમાં લોટાની અંદર જળ લઈને કાવડ યાત્રાઓ આવતા હોય છે. એટલે આપણા બાર જ્યોતિર્લિંગો છે.
હા હા.
એ બાર જ્યોતિર્લિંગોમાંથી ખાસ પ્રથમ જ્યોતિર્લિંગ એટલે આપણું સોમનાથ જ્યોતિર્લિંગ છે. એટલે ગંગાજીમાંથી એમનું જળ લઈને સોમનાથ જ્યોતિર્લિંગ સુધીની પદયાત્રા કાવડથી કરતા હોય છે.
બરાબર બરાબર.
એટલે યુવાનો, ઘણા બધા યુવાનો કરતા હોય છે. પણ એનું મહત્વ જે છે એ શિવપુરાણમાં બતાવવામાં આવ્યું છે. શિવપુરાણની અંદર જ્યારે ભગવાન શંકર માતા પાર્વતી સાથે કૈલાસ ઉપર જ્યારે એમના લગ્ન પછી કાર્તિકેયના જન્મ પછી ને તારકાસુરનો, આપણે કાર્તિકેયના જન્મ પછી જે રાક્ષસનો વધ કર્યો કાર્તિકેય, અને ત્યાર પછીની જે શિવ અને માતાજી બેઠા હોય છે, ત્યાર પછી જ્યારે આ સોમ એટલે કે ચંદ્ર, એ ચંદ્રની પીડા દૂર કરવા માટે જ્યારે ભગવાન સોમનાથમાં જ્યોતિર્લિંગ સ્થિત તરીકે સ્થાપના કરે છે, અને ત્યાર પછી મેં કીધું એમ અલગ અલગ જ્યોતિર્લિંગો જેમ જેમ એની દરેકનો એક અલગ અલગ ઇતિહાસ છે, દરેક જ્યોતિર્લિંગ શા માટે સ્થાપવામાં આવ્યું છે.
ચંદ્ર, એ વાત
જેમ કે રામેશ્વર છે તો એ ભગવાન રામે સ્થાપના કરીને ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે ભગવાન બિરાજાય છે. એવી જ રીતે દારૂકાવન છે જેને આપણે કહીએ છીએ, એ દારૂકાવનની અંદર દારૂક નામના રાક્ષસને મારી અને પછી ભગવાન શિવે ત્યાં જ્યોતિર્લિંગ તરીકે પ્રસ્થાપિત થયા છે. એવી રીતે આ જે ગંગાજીનું જળ છે, એટલે કે ગંગાજીની અંદર અત્યારે નવા નીર આવ્યા હોય છે. ગંગાજી તો હિમાલયમાંથી પ્રગટે છે, પરંતુ આખું વર્ષ દરમિયાન હિમાલયના જ પાણીથી પ્રગટેલી ગંગાજી હોય છે. આજે વનસ્પતિઓમાં ઔષધિઓ યુક્ત પાણી ગંગાજીમાં પ્રવાહમાં આવ્યું.
જે ગંગાજીની અંદર વર્ષા ઋતુને કારણે વનોમાંથી આવતું પાણી, એમાં જે વનની અંદરની જે ઔષધિઓ છે એ ઔષધિઓ યુક્ત પાણી આવ્યું હોય છે.
હા
એટલે એ પાણીનું સાયન્ટિફિકલી મહત્વ આપણા ઋષિમુનિઓએ બતાવ્યું છે કે ગંગાજીમાં અત્યારે જે પાણી વહેતું હોય છે એ પાણી ઔષધિયુક્ત પાણી, એટલે એ દ્રવ્યોનું કામ કરે છે.
ઔષધિયુક્ત પાણી,
એટલે એ દરેક શિવલિંગ ઉપર જ્યારે દ્રવ્ય એટલે કે કાવડ યાત્રીઓ જે પાણી લઈને આવે છે એ અત્યારે વર્ષા ઋતુનું દ્રવ્યાંતિત થયેલું પાણી હોય છે. એ પાણીથી શિવનો અભિષેક કરીએ એટલે એ પૃથ્વીમાં, જેમ પહેલા જ મેં કહ્યું કે પૃથ્વીના જળનું જે મહત્વ છે એ દ્રવ્યાંતિત પાણીનું મહત્વ એટલા માટે કાવડ દ્વારા એ પાણી લઈ અને યાત્રાઓ લોકો કરતા હોય છે.
જાય. હા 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 એટલું જ. વાહ.
અને એનું આ એક ખાસ મહત્વ છે કાવડ યાત્રા દ્વારા કરેલા અભિષેકનું જળનું.
હમ હમ વાહ.
એટલે આના પહેલા માર્કંડ ઋષિએ કાવડ યાત્રા શરૂ કરેલી છે.
હમ હમ
હવે માર્કંડ ઋષિએ જે છે એને જે મંત્રની રચના કરી, જેને આપણે મહામૃત્યુંજય મંત્ર કરીએ છીએ, એ મહામૃત્યુંજય મંત્રની રચના માર્કંડ મુનિએ કરેલી છે.
હમ મહામૃત્યુંજય. હા. હમ
માર્કંડ ઋષિ જ્યારે જન્મ થયો ને ત્યારે એમનું આયુષ્ય બહુ અલ્પ હતું.
હમ હમ હમ
એટલે આયુષ્ય અલ્પ હોવાને કારણે એમના પિતાશ્રીએ, કંડ ઋષિ એમના પિતાજી હતા, એટલે એમના પુત્રનું નામ માર્કંડ રાખ્યું.
હમ
અને માર્કંડ ઋષિનું આયુષ્ય બાર જ વર્ષનું હતું.
હમ હમ
પણ એમના પિતાએ કીધું કે ભાઈ, આમની માતાએ અને એમના પિતાએ કીધું કે આ આયુષ્ય બહુ ઓછું છે આ બાળકનું, એટલે આમને પંચાક્ષર મંત્ર આપણે આપીએ. એટલે પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્રથી એ અભિષેક કરતા હતા.
હમ હમ
પણ માર્કંડ ઋષિએ પોતાના બળથી, પોતાની બુદ્ધિથી જે આ પંચાક્ષર મંત્રની જગ્યાએ એમને એ આ મહામૃત્યુંજય મંત્ર એની રચના કરી અને એ મંત્રનો જાપ કર્યો.
હમ
અને એમની એ મહામૃત્યુંજય મંત્રના કારણે એમને તપ કર્યું અને અભિષેક કર્યો પાણીથી, જળથી અભિષેક કરી શિવલિંગને ભેટીને બેઠા તો એમને યમરાજ આવીને લઈ જઈ શક્યા નહોતા.
હમ હમ હમ
એટલે માર્કંડ મુનિએ છે ને આ કાવડ યાત્રાનું મહત્વ સમજાવી કે જે લોકોને કાવડ યાત્રીઓ જેટલા હોય છે ને એ બધાએ કંઈક ને કંઈક શિવ ઉપાસના લીધી હોય છે.
હમ હમ બરાબર બરાબર.
એમને એમ લોકો નથી કરતા હોતા, એને કંઈક ઉપાસના લીધી હોય છે કે ભાઈ મારું આ વસ્તુ હશે કે આવું થયું હશે તો હું કાવડ યાત્રા કરીશ.
હમ હમ બરાબર. હમ કરીશ.
એટલે શિવની ઉપાસનાના ભાગરૂપે કાવડ યાત્રા કરવામાં આવે છે.
હમ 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 હમ
પણ એ ઉપાસનાનો મૂળ હેતુ તો જે છે એ આયુષ્યની દીર્ઘ આયુષ્ય માટે, નિરોગી આયુષ્ય માટે.
હા, દીર્ઘ આયુષ્ય.
અને નિરોગી આયુષ્ય માટે પણ એક ત્યાં પાછું પણ સાયન્સ આવ્યું
હા, પેદલ.
કે પેદલ ચાલીને જવું, ગંગાના પાણીનું પ્રવાહ લેવો અને ગંગાનું જે અત્યારે ઔષધિયુક્ત પાણી હોય એ પાણીને સાથે લઈને આવવું, ત્રાંબાના વાસણમાં જ પાણી લેવું, લાકડાની જે કાવડ બનાવી હોય એ કાષ્ટનો કાષ્ટનો જે ત્યાંથી જંગલમાંથી કાષ્ટ લીધું હોય છે એટલે એ પણ એક દ્રવ્યાંતિતનું ઔષધિનું કામ કરે છે.
હમ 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 ખભે રાખે. હમ હમ
એટલે એ શરીરને અડતું આવે, એ શરીરને અડે એમ પાણી નહીં, જ્યારે જ્યારે એ લોટીઓ હોય એ ત્રાંબા જળથી ભરેલી ગંગાજળ હોય છે એને સ્પર્શ થતો હોય એટલે એ પણ એક રોગનું કારણ ન બને, એ આ બધું જ સાયન્ટિફિકલી આપણા મંત્રદ્રષ્ટા મહાઋષિઓએ આપણને આ વિજ્ઞાનની સાથે જોડી, ધર્મને જોડ્યું છે.
હમ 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 વાહ હમ વાહ વાહ અશ્વિનભાઈ, બહુ જ સરસ વાત કરી.
એટલે આ કાવડ યાત્રાનું આટલું મહત્વ છે. જી,
શ્રાવણ મહિના પહેલા આપણે બધા શ્રાવણમય
મય થઈ જઈએ ને ભગવાન આશુતોષને જીવથી શિવ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ.
અને બસ, વાહ, એટલે ખૂબ જ સરસ અમારા દર્શકોને આપે વાત કરી. હજુ શ્રાવણ મહિનો પાંચ તારીખથી શરૂ થઈ રહ્યો છે આપણે, એટલે વધુ પણ અવસર આવશે અને તક આવશે તો આપણે ચોક્કસ ફરી પાછા શ્રાવણના સંદર્ભમાં જ આપણે ફરી પાછા મળશું.
શરૂ થઈ રહ્યું છે. ચોક્કસ જી, શ્રાવણના સંદર્ભમાં આપણે ચર્ચા કરીશું, જ્યોતિર્લિંગ માટેની કઈ ચર્ચાઓ કરશું.
આજ હા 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 ચોક્કસ. એટલે અત્યારે આપણે આ આપણી ચર્ચાને અને એને વિરામ આપીએ.
જી, વિરામ આપીએ. ચોક્કસ.
આપ પધાર્યા karuna talks માં, ફરી વખત આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ કિશોરભાઈ. karuna ટોકનો અને ખાસ કિશોરભાઈ આપનો પણ ખૂબ ધન્યવાદ, ખૂબ આભાર અને આપની આખી ટીમનો ધન્યવાદ.
હમ હા, ધન્યવાદ.
નમસ્કાર.